સહિત 4 આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. સરકારી નોકરી મેળવવા માંગતા યુવકોને બનાવટી લેટર આપી છેતરપિંડી કરતા હતા. 5 યુવકો પાસેથી જીપીએસસીમાં નોકરી આપવાના બહાને 3 કરોડ 44 લાખ પડાવ્યા હતા. બનાવની વિગતો જોઈએ તો યોગેશ પટેલને જગદીપ ટેલર, જીતેન્દ્ર પ્રજાપતિ, હિતેશ સૈની તથા તેમના મળતિયાઓ માણસોએ ભેગા મળી કાવતરું રચી એક સંપ થઈ જીપીએસસી ક્લાસ 1 અધિકારીની સરકારી નોકરી અપાવવાની લાલચ આપી હતી. તે બાદ ફરિયાદી પાસેથી ટુકડે ટુકડે 1 કરોડ 25 હજાર રૂપિયા તથા ફરિયાદીના મિત્રો વિજયભાઈ ઠક્કર, અંકિત પટેલ, પ્રદીપ શર્મા, અતુલ પટેલ, જીગર પટેલ પાસેથી 2,17,000 તથા ફરિયાદી તથા વિજયભાઈના ગન લાયસન્સ પેટે 2,99,000 મળી કુલ 3 કરોડ 44 લાખની રકમ મેળવી ખોટા બનાવટી જીપીએસસીના નિમણૂક પત્રો આપી છેતરપિંડી આચરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી જીપીએસસીના ડેપ્યુટી કલેક્ટર ક્લાસ 1ની વિગતવાર નિમણૂકની મહેસૂલ કચેરી ahmedabad ખાતે ફાળવણીનો પત્ર, જીપીએસસીનો ફરિયાદીને નિયામક શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ વર્ગ 1ની પસંદગી પામેલા લાયક ઉમેદવારોની વિગતવારની નિમણૂક માટે ફાળવણી કરવા બાબતનો પત્ર, ahmedabad કલેક્ટરના લેટર હેડ ઉપર ડેપ્યુટી કલેક્ટર ahmedabad 1 દસક્રોઈનો ઇન્ડિપેન્ડન્ટ ચાર્જ લેવા બાબતનો પત્ર, ahmedabad કલેક્ટરના લેટર હેડ ઉપર ફરિયાદીને ડેપ્યુટી કલેક્ટર ક્લાસ 1 ફરજ સ્થળે હાજર થવા કરેલ હુકમ, જીપીએસસી દ્વારા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ ahmedabadને ફરિયાદીને ફરજ સ્થળે હાજર કરી હાજર પત્રકમાં સમાવી લેવા બાબતનો પત્ર, Urban Development and Urban Housing Department ગવર્મેન્ટનો ફરિયાદી 31 ડિસેમ્બર 2024 સુધીની વેલિડિટી ધરાવતો ફોટો અને સિક્કા સાથેનું I card મળી આવ્યું છે. આ સાથે જ ઉપરોક્ત પકડાયેલા આરોપીઓએ અન્ય કોઈ નાગરિકો સાથે આવા પ્રકારની છેતરપિંડી કરેલી હોય તો તેઓએ આ બાબતે ક્રાઇમ બ્રાન્ચ ahmedabad શહેરનો સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે.
અંકિત નટવરભાઈ પટેલ એ જે યોગેશ પટેલના મિત્ર છે, પ્રદીપ શર્મા, અતુલ પટેલ અને જીગર રાજેન્દ્ર પટેલ. જેમાં જે પ્રકારે નાણાં લીધા એ પ્રકારે આપણે નિમણૂકની વાત કરી તો અંકિત પટેલને આસિસ્ટન્ટ મેનેજર જીએમડીસીની પોસ્ટ માટે 1 કરોડ 20 લાખ નક્કી કર્યા. પ્રદીપ શર્માને ડેપ્યુટી કલેક્ટર મહેસાણાની નિમણૂક માટે થઈને 20 લાખ શરૂઆતમાં માગ્યા અને પછી અતુલને Joint Director Urban Development and Housing Development માટે એમણે 2 કરોડ નક્કી કર્યા. આમ કુલ મળાઈને 3.5 કરોડ રૂપિયા આ આરોપીઓએ આ ફરિયાદી અને એના મિત્રો પાસેથી મેળવ્યા છે. આ લોકો જ્યારે પણ કોઈ રજૂઆત કરતા તો આ લોકો એ પ્રકારની વાત કરતા કે તમારે હવે બોન્ડ માટેની રકમ આપવી પડશે, એટલે બોન્ડ પેટે પણ એમણે રકમ એમની પાસેથી મેળવી.
વધુમાં એમણે કીધું કે તમે ચારેય ક્લાસ 1 ઓફિસર બનવાના છો તો તમારે હથિયાર લાયસન્સની જરૂર પડે અને હથિયાર લાયસન્સ માટે જે યોગેશ પટેલ છે એના 1.25 લાખ અને બાકીના જે 5 જણા છે એમના 1,55,000 ફીસ નક્કી કરી. અને આ પ્રકારે આ ચારેય આરોપીઓએ કાવતરું રચી ફરિયાદી અને એના મિત્રો પાસેથી નકલી નિમણૂક આપવાના પત્રો તૈયાર કર્યા.
આ ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચે આ ઠગ ટોળકીને ઝડપીને આઈપીસીની કલમ 316(2), 318(4), 336(3), 337, 338, 61, 204, 3, 5 હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.